છેવટે ગૂગલમાં એમ સર્ચ માર્યું ને તો એમને એમ કીધું કે આનો ઉપાય કાંઈ નથી, તેમ બેઠા બેઠા આ કરો. જો આ માખ્યું બહુ મોટી. તો પાછા આપણે જય દ્વારકાધીશ. તમને થોડોક ઝાકળ આવતો હશે તો ચશ્મા પહેરીને થોડુંક જોઈ લીજો, ન દેખાતું હોય તો. તો આપણે કાલે રોકાણા હતા દેવા બાપાની જગ્યાએ, અહીંયાથી પાછું હાલવાનું ચાલુ કરી દીધું છે. રાજકોટ અહીંથી થાય 36 કિલોમીટર. અને સવારમાં પોરમાં જોવો તેમાં ઝાકળ. અમે ત્રણ જણા તો અહીંયા રહી ગયા છે. આપણો સંઘ પગી ગયો આજ આગળ, સિરિયસ થઈ ગયો થોડોક સંઘ, એટલે આજમાં લગભગ 4 વાગ્યાનો હાલતા થઈ ગયા છે અને 5 વાગ્યા છે અત્યારે. તો અમે જોવી હવે ક્યારે આપણે સંઘ હારે થવી હેવી. સવારના 5:30 થયા છે અને પેલી એક રાવતી આવી ગઈ છે યાર, ધરાહાર દૂધ પીવરાવ્યું યાર, આખો ગ્લાસ ભરીને યાર. આ જો આ રાવતી છે, સવારના 5:30 વાગ્યાની ચાલુ થઈ ગઈ છે. દૂધ પીવરાયું એટલે કાંઈ આમ ધરાહાર કે હાલો જ દે કે પીવા. અમને તો ખાલી દૂધ જ પીવરાયું, તમને શું આવ્યું તા પરાઠા ને એવું? વાહ ભાઈ વાહ, જો ચા પીધો. તો સવારનો આપણે હે ને એનર્જીનો થઈ ગયો છે અને હવે હાલવા માંડવી. અને હાઈવે છે એટલે થોડું ધ્યાન રાખવાનું, જો વાહન એક ધારા ચાલુ જ રહે. મારા ઠાકર નાના ને નીંદરાળા, મારા ઠાકર નાના ને નખરાળા, જાજી જોખમ વાળા રે અરરો.
अरे कौन भौंक रहा है ये बदतमीज?
હા ભાઈ વાહ, સિંગર તો હું હવનવાળો થવા આવી ગયો છે અને અમે હાલતા હાલતા ખબર નથી ક્યાં પહોંચ્યા. કેમ કે આમ જો આમ આગે સુધી તમને હે ને ધુમ્મસ જ નકરી દેખાય છે. અત્યારે થોડીક ઓછી થઈ ગઈ છે, બાકી ધુમ્મસ જ ધુમ્મસ નકરી. સવારના વાગી ગયા છે 8 અને આ ધુમ્મસ તમે આમ જો જેમ જેમ દી વધતો જાય એમ ધુમ્મસ વધતી જાય છે. અને આપણો સંઘ હાલતો થઈ ગયો છે, બધા હાલતા થઈ ગયા છે હવે, કારણ કે બહુ આગુ આગુ પાછું નથી થવાનું, કેમ કે બહુ ધુમ્મસ ને એવું છે. અને કુવાડવા આપણે જઈને હોલ્ડ લેવાનો છે. આ થોડાક આપણે પોરો ખાઈ લીધો હતો, પણ હવે વાંધો નહીં, હાલવા માંડવી. પોરો ખાવીને એટલે તમે પગ થોડાક એને વધારે દુખવા માંડે. સુધારો હાલો, બરાબર સુધારો. આવા બેમાં આપણો સંઘ હે ને કાંઈ પાછો પડતો નથી. હજુ તો ઓલા કણે હોલ્ડ લીધો હતો ને તો પાછો એક બીજી રાવતી આવી ગઈ અહીંયા રસ્તા ઉપર જ આપણે હોલ્ડ લઈ લીધો છે. અને ભજીયા કરવાનું ચાલુ થઈ ગયું છે. અને આ બાજુ જો આરામ કરવાનું છે, રાવતી છે. અને કુવાડવા અહીંથી બસ થોડુંક જ આગું છે, આ બાજુ જાવ એટલે કુવાડવા આવી જાય. તો હવે અહીંયા ભજીયાનો પ્રોગ્રામ છે, ખાઈ પીને પછી જ આગળ વધશું આપણે. આખા મરસાના ઓ ભાઈ, પતરીના પીલો પીલો સા પી લ્યો તમે, બાકી રહી જશો નકર. ક્યાં ગયા ભજીયા આપણા, ખોવાઈ ગયા. હા અહીંયા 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 અહીંયા, હા અહીંયા બને છે જો. આવી ગયા આવી ગયા બધાય. મરસા સુધારો હાલો, આવી જાય છે બધાય. હા જો હમણાં થાય છે વિડીયોમાં આવા. આવી ગયા આવી ગયા બધાય.
શ્રી દ્વારકાધીશને પ્રસાદ ધરાવવા જઈ રહ્યો છું. અચ્છા, તો આમાં જે આપણે સંઘમાં જ આવી છે ને એમાં જે ભોજન બનાવવામાં આવે ને એટલે પેલી જે વસ્તુ હોય ને એટલે બધું
પાવાનું છે. ઉપર.
ભાઈબંધને બોલાવો ને. ભાઈબંધ કોણ પણ એ નો આવે. એક ભાઈ કે પત્તુભાઈ બોલાવે ને એ થોડો આવે, એને લગ્ન થઈ ગયા છે. તો આજે આપણે ભોજન એવું બનાવવાના આવે ને એટલે પહેલી વખત જે ઘાણ કાઢવાના આવે ને જે પહેલી વસ્તુ એટલે ભગવાનને થાળ ચડાવવામાં આવે છે. જમાવી હો પણ, જમાવી હો પણ એમ મજા આવી ને બાકી?
બહુ મજા આવી.
કલબલી હારા વગાડો હતો. ફાઇનલી કુવાડો પગી ગયા છે ને આપણે ડાયરેક્ટ આરામ મોડમાં આવી ગયા છે બધા. જો એક ફોન એટલે ચાલુ છે, એક ફોન ઘુમાડે છે. અને આ ભાઈ આપણે બોડીથી પાછા ઇન્સ્ટન્ટલી જોઈન થઈ ગયા આપણી જેમ જ. કુવાડવામાં આપણે બીજા દિવસે ભીમેશ્વર મહાદેવ રોકાણા છે. આ બાજુ જો મંદિર છે અને આજનું આપણું મેનુ છે જો બાજરાનો રોટલો, ભાત, શાક, દાળ ભાત. આ તમે મોટા મોટા જે લગ્નોમાં ખાવ ને એને ટૂંકું પડે. ઘણા લોકોને કોમેન્ટ હતી કે તમે રાંધવાનું અને બધું આ સામાન ને એવું તમારું તો હોતું નથી, ક્યાં હોય? તો એ આપણે ટ્રેક્ટર જ્યાં જ્યાં ત્રણ એમાં સામાન હોય અને જ્યાં જ્યાં અમે હોલ્ડ કરવી ને ત્યાં જો આ બાયું બધા જે લુગડા હોય ને મેલા એ બધા ધોઈ નાખે, એટલે બે બે ત્રણ વખત આપણે રિપીટ કરી શકીએ અને 10 15 10 દી આરામથી નીકળી જવાના એમ કે હે બધા. બપોરના વાગી ગયા 2:30 અને હવે રાણાનો સંઘ ઉપર છે. તબડાક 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 બે ત્રણ જણા ચાર પાંચ આપણે જુવાનિયા જુવાનિયા હાલતા થઈ ગયા છે. અહીંયા આપણે ભીમેશ્વર મહાદેવના મંદિરે રોકાણા હતા અને હવે હાલતા થઈ જાય. તડકો ફૂલ એમ ફૂલ હે પણ કાંઈ વાંધો નહીં, આવડે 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 હાલતા થઈ જ્યાં સુધી પોગાય ત્યાં સુધી. જામનગર બાયપાસ વટી ગયા ને રૂડા ગામ બાજુ પહોંચવા આવ્યા છે. લાગે અહીંયા થોડો પેટ્રોલ અમારે પુરાવો પડશે, કારણ કે યાર પગ દુખે કાળા ગજબના. હા ભાઈ ને કાંઈ નથી દોસ્તો, તમે તમારા લોટાના બનેલા છે. પગ દુખે પણ કાંઈ વાંધો નહીં, ગમે એટલા દુખે ભોગવાનું હે દ્વારકા. હા દ્વારકા હે, હા આવું હે. ગમે એ થાય પણ રીલ્સ જોવાનું બંધ ન થવું પડે કા, રીલ્સ જોવી જ પડે.
શેની રીલ્સ જોવે? રોયલ રાજાની જોવે. હો હો, રોયલ રાજાના ફેન હે. હા હા. ક્યાં મિત્ર, તું નો આવ્યો ને દ્વારકા? કીધું તું હાલ હાલ મજા આવશે, પણ તમારે તો આવવું જ નથી. શું હા, કેવા માંગો?
અમે આવી ગયા. અને ફૂલ મોજ, ફૂલ મોજ કરવી એવી.
હા ભાઈ, કઈ કેવા માંગો?
થાક ચાજે ને લાગ્યો, થાક ચાજે ને લાગ્યો, એ રહી ગયા ભાઈ ઘરે જે હતા એ તમારા ભાઈ હા હા, આયા નહીં.
ખાસ જે હતા એ રહી ગયા, આયા નહીં. એકવાર આવો, મજા આવશે. હજુ સમય હે, ઠેલા પેક કરો, નીકળી જાઓ.
હા હા હા, હારે તો ગાડી લઈને બી આવો.
ખર્ચો એક રૂપિયાનો થવાનો હે નહીં.
પકડી પકડીને બધે ચા પાણી નાસ્તો ને બધું કરાવવા ત્યાં લગી તમને આગળ નથી જવા દેતા ક્યાંય.
હા, સેવા એટલું પબ્લિક કરે હે ને, નો કાંઈ પૈસાનું સેટિંગ થાય તો આ ભાઈબંધ આપશે પૈસા.
હા, હું આપી દઈશ, મને પાદરો ખાતા નંબર આપો, પાદરા ગૂગલ પે ફોન પે કરી દઉં.
હા ભાઈ, એમ ખબર આ રિક્ષા ધોળી કેમ એટલી હે? જો આમ પડી આમ, કેમ કે ફેર એન્ડ લવલી લગાડે છે.
તો શી ખબર, મને નથી ખબર રિક્ષા નહીં ફેરન લવલી આવે.
હા,
कौन है ये लोग?
જામનગર બાયપાસે આરકે ફાર્મ હાઉસે પહોંચી ગયા છે. જો અહીં બોર્ડની સુવિધા આપણે જો કરેલી છે. આ એક બોર્ડ છે, ઓલું બીજું, અને આમ ઠેઠ ત્રીજું. ચાર્જિંગ તમારે કરવું એટલું કરી લેવાનું. હાલો હવે પગ દબી દો.
હા, ચોક્કસ.
ડોલીભાઈ, આપણો ઠેલો કાળા કલરનો હો,
ચડતા નથી એક બધા નીચે દબાઈ ગયા છે ક્યાંક, બધા ખોલ નાખ્યા.
ચડતા નથી યાર. આમને ઠેલા નથી જડતા, એમાં બાયડી ક્યાંથી જડશે?
ગોજ લીશું પણ ઠેલો નથી અત્યારે ચડતો.
દાદા, તમે કેટલા વર્ષથી હાલીને જાઓ દ્વારકા?
2 વર્ષથી.
2 વર્ષથી નથી.
હા, મજા, હા, મજા હાલી જાય ને.
કેવીક મજા આવે, લઈ જાય છે કે? વાહ ભાઈ વાહ, આ દાદા હાલી જાય છે પણ તમે નહીં આવી શકો. ટાઢો છે. રહ્યો રહ્યો, એક પગ ધોઈ નાખો મિત્રો. ટાઢે ટાઢું પાણી. આ હા હા મિત્રો, ડબલું લઈને હુલ્યા જાય છે ને, એ ખાલી ગામડાના માણસો હોય એને ખબર પડશે. તમને ખબર પડી ગઈ ને આરકે ફાર્મ વાળાને કઈ સુવિધા યાર. જો બાકડા બાકડા નામ નાળિયેર રહ્યું ને આ બધું જમાયું છે હો, લાઇટિંગ બાઇટિંગ બધું. આ જે બધું પાક રહ્યો ને અહીંયા હોવાનું છે, અને આ બાજુ જમવાનું એવું બને છે. એ બાજુ કંઈક ગોશાળા જેવું છે નાનું આમ થયું. અને અહીંયા મજા આવે એવી આમ કુદરતી વાતાવરણ, એમ લાગે જ નહીં તમે વાડી બહાર છો. સબસ્ક્રાઈબ અને લાઈક કરી દીજો, લાઈક કરી દીજો, લાઈક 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 સબસ્ક્રાઈબ. પણ હું વખાણ પણ કરતો હતો, થોડાક વખાણ હે ને વધી ગયા. એટલે આ જો આ માખીઓ બહુ મોટી મોટી આવી ગઈ છે, બહુ એટલે બહુ ઉડાડી બહુ પડે. માખીઓ આવે છે તમારે?
રાતે છે મચ્છર એટલા છે, વાત જ જવા દો.
માખ્યું નથી પણ મચ્છર જ એટલા હે ને તમારા, આમ માખ્યું ને જેમ ઉડાડવા પડે. મારા એક મિત્ર હે ને મચ્છર ભગાડે એની રીત જોવે છે, કેમ કે અહીંયા મચ્છરાનો હે ને આમ મહાકુંભ જાગ્યો છે.
એ આવી હોય
જો એક અહીંયા આવી ગયો.
એ આવી.
મહાકુંભ જાગ્યો છે, તમારું એક શરીરનું અંગ બહાર ન રહેવું પડે એટલે આપણે ઓઢીને હોઈ ગયા છે. ત્રાસ એટલે દુનિયાનો ત્રાસ. આ ભાઈ મસરા ને કરતા ને?
ના, એ કઈ નહીં, જોજો.
મસરો આ ભાઈને અડતો જ નથી, કેમ કે મસરાનું આ ભાઈનું બ્રેકઅપ થઈ ગયું. છેવટે ગૂગલમાં એમ સર્ચ માર્યું ને તો એમને એમ કીધું કે આનો ઉપાય કાંઈ નથી, તેમ બેઠા બેઠા આ કરો. ગૂગલે આ જવાબ આપ્યો છે, તેમ બેઠા બેઠા મસરા ઉડાડો, બાકી કાંઈ નથી થવાનું. અહીંયા ડબલા અત્યારે સુધી હાથમાં હતા, નાખી દીધા, એમ ન હાલે.
વિડીયો બને તારો.
પાણી ભરવા જાય છે એકચ્યુઅલી. ડબલા એમ પાણી ભરવા જાય, બીજું કાંઈ નથી. હાલો હવે મળીએ કાલે. મસરા તો નહીં હોય, આપણે સુઈ જઈએ.